અને આગળ વાત કરીએ, છોટાઉદેપુરની હેરણ નદીમાં પાણી વહેતા થઈ ગયા છે. નદીઓ વહેતી થતા જનજીવન પર અસર થઈ છે. ગરડા વેલપુર વચ્ચેનો નદીનો રસ્તો ધોવાઈ ગયો છે, તો રસ્તો ધોવાતા ગ્રામજનો પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. કમરસમા પાણીમાં ઉતરી નદી પાર કરવાની લોકોને ફરજ પડી છે. નદી પર પુલ બનાવવા સ્થાનિકો વર્ષોથી માંગ કરી રહ્યા છે, તેમ છતાં પણ પુલ બનાવવામાં નથી આવ્યો. જ્યારે પણ વરસાદ આવે છોટાઉદેપુરમાં ત્યારે આ જ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. લોકોને કમરસમા, ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈને એક ગામથી બીજે ગામ જવું પડે છે. કોઈ પણ કામ હોય, નાના બાળકો હોય તો પણ નાના બાળકોને પણ આ જ રીતે પસાર થવાનો વારો અહીંયાથી આવતો હોય છે. સ્થાનિકોનું કહેવું છે કે અનેકવાર રજૂઆત કરી છે કે અહીંયા પુલ બનાવી દેવામાં આવે. તંત્રના કેટલાક અધિકારીઓ આવે છે, જોવે છે અને જતા રહે છે, પરંતુ આજ દિન સુધી આ કામગીરી કરવામાં નથી આવી. હેરણ નદીના પાણી અત્યારે ફરી વળ્યા છે પુલ ઉપર.
વેલપુર, સોયઠા અને ગરડાની વચ્ચે હેરણ નદી આવેલી છે. તેમાં રાત્રે વરસાદ પડવાથી પાણી આવી ગયું. પહેલાં છલ્યું હતું, જેના કારણે અમે જઈ શકતા હતા, એટલે અમને તકલીફ નથી પડતી. અત્યારે પાણી આવી ગયું છે તો બધા છોકરાઓને જવાનું અઘરું પડે છે અને જો બીજો કોઈ રસ્તો હોય કે પલ અમોને બાંધી આપવામાં આવે તો અમારે જવાનું અઘરું ના પડે. અત્યારે કાલથી અમારી મુસીબતો ચાલુ થઈ ગઈ. મારા જેવા કેટલા વિદ્યાર્થીઓ છે જે લોકોને જવાનું અઘરું પડે છે અને છોકરાઓને બી જવાનું અઘરું પડે છે.
ચોમાસાની સિઝન પૂરી થાય અને તાત્કાલિક પંચાયત દ્વારા વેલપુર અને ગરડાને જોડતું રસ્તો બનાવવામાં આવે છે નદીમાં, અને એ છલિયું બનાવે છે પંચાયત સ્વખર્ચે. અને આજે ફરી ચોમાસું આવી ગયું અને ચોમાસામાં વરસાદ પડવાથી છલિયું ધોવાઈ ગયું છે, જેથી આજે વેલપુરથી ભણવા જતા બાળકો અને સસ્તી અનાજની દુકાનના જે લાભાર્થીઓ છે એ લોકોને ગરડા આવવા જવામાં તકલીફ પડે છે. અને તેથી સરકારશ્રી દ્વારા જો કોઈક બ્રિજ કાં તો છલિયાની વ્યવસ્થા થાય તો ગામના લોકોને અવર જવર માટે તકલીફ ન પડે.
સંખેડા તાલુકામાંથી પસાર થતી હેરણ નદીમાં ગઈકાલે પાણી આવ્યું હતું અને મોડી સાંજે તેની પર બનાવવામાં આવેલું કાચું છલિયું ધોવાઈ ગયું હતું. આ કાચું છલિયું ધોવાઈ જવાને કારણે અહીંના લોકોને આવવા જવાની ખૂબ જ મુશ્કેલી પડે છે. આ લોકોને આવવા જવા માટે ખૂબ જ સમસ્યા સર્જાય છે. નદીની અંદર આ લોકોને અત્યારના પસાર થઈને આવવું પડે એવી સ્થિતિ સર્જાયેલી છે. જો અહીંયા આગળ પાકો પુલ કે પાકું કોઈક છલિયું હોત તો લોકોને આવવા જવાની મુશ્કેલી પડતી નહીં. અત્યારના તસવીરમાં જે દ્રશ્ય જુઓ છો, એક્સક્લુઝિવ દ્રશ્ય છે કે લોકોને કેવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો આ મુશ્કેલી વેઠી અને નદી પાર કરવા માટે મજબૂર બન્યા છે. જો તંત્ર દ્વારા અહીંયા આગળ પાકો પુલ કે પાકું છલિયું બનાવવામાં આવ્યું હોત તો લોકોને પડતી મુશ્કેલી દૂર થઈ હોત. ખાસ કરીને સૌથી વધારે તકલીફ અહીંના વિદ્યાર્થીઓને પણ ચોમાસા દરમિયાન પડવાની છે. સંજય ભાટિયા, SandeshNews, Chhotaudepur.